Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના સામરવાડા ગામ આજે વીર શહીદ અમર રહો અને ભારત માતા કી જયના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. સામરવાડા ગામના વીર શહીદ જાલમસિંહ દેવડાનું ટૂંકી બીમારી બાદ નિધન થતાં આજે તેમના પાર્થિવ દેહને વતન સામરવાડા ખાતે લાવી રાજકીય સન્માન સાથે અંતિમ વિદાય આપવામાં આવી હતી. આ અવસરે હજારોની મેદની ઉમટી પડી હતી અને બે નાનકડી દીકરીઓએ પોતાના પિતાના ચરણોમાં પુષ્પો વેર્યા ત્યારે આખું ગામ નિઃશબ્દ બની ગયું હતું. સામરવાડા ગામના ભૈરવસિંહ દેવડાના બંને પુત્રો ભારતીય સેનામાં ફરજ બજાવી રહ્યા છે. જો કે બેમાંથી નાના પુત્ર જાલમસિંહ દેવડાનું અકાળે નિધન થયું છે. જાલમસિંહ દેવડા વર્ષ 2014માં આર્મીમાં જોડાયા હતા, જ્યાં તેમણે બેંગલુરુ ખાતે તાલીમ મેળવી હતી અને છેલ્લે તેઓ પંજાબના ફિરોજપુર ખાતે ફરજ બજાવી રહ્યા હતા. તેઓ પોતાના વતન સામરવાડા ગામ ખાતે 50 દિવસની રજા પર આવ્યા હતા. શહીદ જાલમસિંહ દેવડાના પરિવારમાં 2.5 અને 5 વર્ષની બે નાનકડી દીકરીઓ છે. પિતા સાથે થોડો સમય વિતાવે તે પહેલા જ બંને માસૂમ દીકરીઓ પરથી પિતાની છત્રછાયા છીનવાઈ ગઈ છે. વીર શહીદના સન્માન માટે આજે સામરવાડા ગામ ખાતે હજારોની ભીડ જોવા મળી હતી. ગ્રામજનોએ ડીસા તાલુકાના ચોરા ગામથી ભારત માતાના નાદ અને શહીદ અમર રહોના નારા સાથે બાઇક રેલી યોજી હતી. ઠેર ઠેર શહીદના સન્માનમાં રસ્તા ઉપર લોકો ઉમટી પડ્યા હતા. શહીદના નિવાસસ્થાને જાલમસિંહના પાર્થિવ દેહને લાવવામાં આવ્યો ત્યારે ઘર પરિવારના સભ્યોનો પુકાર હર કોઈને કંપાવી રહ્યો હતો. શહીદના સન્માન માટે આવેલ ભારતીય ફૌજના જવાનોએ જાલમસિંહને શોક સલામી અર્પણ કરી હતી અને પરિવારના સભ્યોએ પુષ્પો થકી શહીદને સન્માન આપ્યું હતું.
शहीद को सलामी दिगा सलामी टच। सच।
જય હિન્દ. મારું નામ રાજેન્દ્રસિંહ રાજપૂત ધાનેરા છે. હું જાલમસિંહ દેવડા 28/3/2014ના દિવસે ઇન્ડિયન આર્મીમાં જોઈનિંગ કર્યું હતું. એમનું પહેલું ટ્રેનિંગ હતી બેંગ્લોરમાં. પછી એના પછી એમનું પોસ્ટિંગ અત્યારે રનિંગ હતું. 12.5 વર્ષ જેવા થયા હતા એમને જોબને, અને અત્યારે પંજાબમાં ફિરોજપુર આવેલું છે, ત્યાં એમની જોબ હતી, ચાલુ હતી રનિંગ. એના પછી તેમને 8 મહિના પછી પોતે લીવ છુટ્ટી ઉપર આવ્યા હતા. ટોટલ 50 દિવસની છુટ્ટી ઉપર હતા. તેમને ત્યાં મેડિકલ કમ્પ્લીટ કરીને પછી જ ઘરે રવાના કરે છે. એટલે ત્યારે એમનું મેડિકલ ક્લિયર હતું, એમને શરીરમાં કોઈ બીમારી નથી. એના પછી અહીંયા પોતે છુટ્ટી ઉપર આવ્યા અને શનિવારના દિવસે અત્યારે રાતે 11:30 વાગે પહેલો મારા જોડે કોલ આવ્યો. પછી મને પૂછવામાં આવ્યું કે મને થોડી તકલીફ છે, મારે હોસ્પિટલ જવું છે, એટલે આપણે ધાનેરાની હોસ્પિટલ લઈ ગયા. પછી એના પછી દવા ચાલુ રાખીને પછી સાહેબે કીધું કે અત્યારે એમની ડેથ થઈ ગઈ છે, પછી એમને મૃત જાહેર કરવામાં આવ્યા છે.
ભારત દેશના સીમાડાનું રક્ષણ કરતા એક જવાનના અકાળે નિધનને લઈને સામરવાડા ગામ આખું આજે રડી પડ્યું છે. જાલમસિંહના નિવાસસ્થાનેથી તેમની અંતિમ યાત્રા મુક્તિધામ તરફ આગળ વધી હતી. આજે સામરવાડાની ગલીઓ શહીદ અમર રહોના નાદ સાથે ગુંજી ઉઠી હતી. મુક્તિધામ ખાતે જાલમસિંહ દેવડાની અંતિમ સલામીના ભાગરૂપે હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ સાથે આખરી સલામી આપવામાં આવી હતી. પિતા, ભાઈ, પુત્રી, પત્ની, માતા, મિત્ર તમામ છોડી મા ભૂમિની રક્ષા કરનાર યુવાન યોદ્ધા આજે અગ્નિદેવમાં સમાઈ ગયા હતા. બનાસકાંઠા જિલ્લામાં ફરજ પૂરી કરનાર ભારતીય સેનાના જવાનો પણ એક શહીદને સલામી અર્પણ કરવા માટે આવી પહોંચ્યા હતા. માજી સૈનિક કલ્યાણ સંઘ બનાસકાંઠા વતી ભારતીય સેનાના જવાનોએ જાલમસિંહ દેવડા શહીદને શબ્દો સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
Firing position. Change lever outward. Ready. Up. Fire. Firing position. Ready. Up. Fire. Firing position. Ready. Up. Fire. Firing position. Magazine method.
दो बार करो। Trigger press. Press lever S R S bar. हथियार पकड़ साथ। बेमोड।
આજે સામરવાડાના વીર શહીદ જવાન જાલમસિંહને રાજકીય સન્માન સાથે અને આર્મી જવાનો દ્વારા ગોડ ઓફ ઓનર આપવામાં આવ્યું. તેમને ફાયરિંગ સાથે તેમની અંતિમ વિદાય આપવામાં આવી. लोग कहते हैं भारत का तिरंगा हवाओं से लहराता है, हवाओं से नहीं, फौजियों के श्वासों से तिरंगा लहराता है. भारत माता की जय.
जो भरा नहीं सद्भाव से, जिसमें बसती ना रसधार हो, वो हृदय नहीं पत्थर है, जिसमें स्वदेश का प्यार नहीं. આજે આપણે સામરવાડા મુકામે સાવરવાડાના વતની જાલમસિંહજી, જેઓ છેલ્લા 11 વર્ષથી આર્મીમાં સર્વિસ કરતા હતા. છેલ્લે એમની પોસ્ટિંગ પઠાણકોટમાં હતી અને એમને આપણે ગુમાવ્યા છે. આજે એમની રેલી અહીં સામરવાડાથી 3-4 કિલોમીટર દૂર ચોરા મુકામેથી સામરવાડા તેમના ઘર સુધી બાઇક સ્વરૂપે રેલી કરવામાં આવી અને અહીં તેમનું ફૌજમાંથી, આર્મીમાંથી આવેલ જવાનો દ્વારા રાજકીય સન્માન સાથે અને ગાર્ડ ઓફ ઓનર સેલ્યુટ સાથે એમની અંતિમ વિધિ કરવામાં આવી, ફાયરિંગ સાથે. જય હિન્દ.